અ, માનનીય અ, નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સર અને જિલ્લા પોલીસ વડા શ્રી શેફાલી બરવાલ મેડમ અને માર્ગદર્શન હેઠળ અ, જિલ્લા પોલીસ અ, અ, નશીલા પદાર્થોની હેરફેર માટે જે પણ વ્યક્તિઓ કાર્યશીલ છે એમને રોકવા માટે સતત પ્રયત્નશીલ છે. અને એ જ અનુસંધાને ગઈકાલે રાત્રે અ, જ્યારે જિલ્લા એલસીબી અને માલપુર પોલીસ સ્ટેશનની ટીમ છે એ સંયુક્ત રીતે અ, ગલિયાદાતી ટોલ અ, નાકું છે ત્યાં અ, વાહન ચેકિંગ કરી રહ્યા હતા, એવામાં એક અ, ઇનોવા કાર છે એ શંકાસ્પદ એની મુવમેન્ટ જણાય છે, એને રોકવાનો પ્રયાસ કરવામાં આવે છે, પરંતુ એ બેરિકેડ તોડી અને અ, નીકળી જાય છે માલપુર તરફ. અ, માલપુર પણ અ, જે લોકલ પોલીસ છે એના દ્વારા અ, એને બેરિકેડ કરી અને રોકવામાં આવે છે, પ્રયત્ન કરવામાં આવે છે, છતાં પણ એ યુટર્ન લઈ અને ફરી અ, ટોલ પ્લાઝા તરફ નીકળતા અ, જે એલસીબીની બે ત્રણ વાહનો અને લોકલ પોલીસના જે વાહનો હતા એના દ્વારા એમને બંને બાજુથી અ, બ્લોક કરવામાં આવે છે. અ, જેમાં બે ઈસમો જે છે એ સવાર હતા, એક ડ્રાઈવર અને એની સાથેનો એક વ્યક્તિ. અ, જે આ અ, ઘટના છે એ રાતની છે, એટલે જે અ, ડ્રાઈવર સાથેનો બીજો સવાર હતો એ અ, અંધારાનો લાભ લઈ અને નાસી છૂટે છે અને ડ્રાઈવર છે એના દ્વારા પોતાની પાસે એક હથિયાર હતું, લોક દેશી બનાવટનું પિસ્તલ હતી, એના દ્વારા જે સ્થાનિક પોલીસ છે એની પીસીઆર વાહન છે એમાં ફાયરિંગ કરવામાં આવે છે, પરંતુ અ, જે વાહનમાં સવાર પોલીસકર્મીઓ છે એની સમય સૂચકતાને લીધે એ લોકો નમી જાય છે અને બચી જાય છે. અ, લોકલ જે પોલીસ છે એ અને એલસીબીના જે જવાનો છે એના દ્વારા બહાદુરીપૂર્વક એ જે વ્યક્તિ છે જેની પાસે હથિયાર છે, જેણે ફાયરિંગ કર્યું છે, એ નાસી છૂટવાનો પ્રયાસ કરે છે, એનો પીછો કરવામાં આવે છે અને એને ઝડપી પાડવામાં આવે છે. અ, જે અ, ગાડી છે ટો- અ, ઇનોવા ગાડી, અ, એમાં ચેક કરતાં ટોટલ ચારસો ને સાડત્રીસ કિલો અ, કિગ્રા પોસ્ટ ડોડા અ, જે છે માદક પદાર્થ એમાં અ, હતો અને જેની ટોટલ કિંમત છે તેર લાખ અ, બાર હજાર બસો રૂપિયા. અને અ, ગાડી સહિત જે ટોટલ મુદ્દામાલ છે એ લગભગ ત્રેવીસ લાખ સુડતાલીસ હજાર અને ત્રણસોનો મુદ્દામાલ છે એ માલપુર પોલીસ અ, એ કબજે કર્યો છે અને એમાં એનડીપીએસની અલગ અલગ કલમો અને અ, મારી નાખવાની કોશિશ, ખૂનની કોશિશ એકસો નવ સબસેક્શન વન બીએનએસની અને આર્મ્સ એક્ટની અલગ અલગ કલમો અ, હેઠળ એ જે આરોપીઓ છે એની વિરુદ્ધ અ, ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આગળની જે તજવીજ છે એ ચાલુમાં છે.
અચ્છા, તો ત્યાં પહોંચાડવામાં આવ- આવવાનું હતું અને આ કઈ ગેંગના સભ્યો સદસ્યો છે એવું કંઈ તપાસમાં?
આજે છે પ્રાથમિક દ્રષ્ટિએ જે છે મંદસોર એમપીથી લઈ અને અ, જે સાંચોર છે રાજસ્થાનનું ત્યાં પહોંચાડવાનું એ જણાવે છે.